આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્તજનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વળી કહું એક વાર્તા સરસ જે, પતિવ્રતા જેને એક પુરુષ જે, પંચને પત્ની એક નેક નરસ જે, એમ કહે છે પુરાણ અષ્ટાદશ જે.
અષ્ટાદશ આગમમાં નિર્ણય કર્યો છે નેક. પતિને બહુ પત્ની, પત્નીને પતિ એક. યહ મર્યાદા પુરાણમાં બાંધી બહુ બળવાન. સહુ સહુને ધર્મે રહી ભજવા શ્રી ભગવાન. ધર્મદ્વેષી હરિધામમાં નવ પોચે નિર્વાણ. પંચાલે આદિએ પંચનું કેમ માનવું કલ્યાણ? માટે એ વાત મૂકી દિયો, લિયો હરિશરણનું જોર. ક્રિયા જોતા કોયની નથી આવતો નોર. પ્રજ્ઞાચક્ષુપતિ સુણી કરી ગંધારીએ મન ગોત. તરત નેત્ર મીચિયા એવી પતિવ્રતા ઉદ્યોત. પણ શ્રી હરિના સંબંધ વિના અર્થ ન સૈરો એક. સઠપણે સમજા વિના ઠાલી જાલીએ હ ટેક. એવા જીવ કાંઈ જગતમાં ઘણું ધર્મવાળા કહેવાય.
નિષ્કુલાનંદ કે કર્ણદાની જરાસંગ બ્રહ્મણ્ય જગમાય. નિષ્કુલાનંદ કે કર્ણદાની જરાસંગ બ્રહ્મણ્ય જગમાય. ઘણી વખત શાસ્ત્રમાં એવી વાતો આવે કે આપણું મગજ કામ ન કરે, અને છતાંય એને શાસ્ત્રકારોએ ભક્ત લેખા છે. હે, ગમે ત્યાં તમે જુઓ તો પુરાણોની વાત વિચારો કે ભાગવતજીની વાત વિચારો કે બીજી કોઈ વાત વિચારો, એક પુરુષને 2, 4, 5 પત્ની હોય એ બધાની વાત વ્યાજબી છે, પણ એક સ્ત્રીને ક્યાંય 5 પતિ ના હોય. શાસ્ત્ર બારું વાત કહેવાય ને આ તો. પણ છતાંય દ્રૌપદીજીને એક 5 પતિ હતા અને એ ભગવાનના ભક્ત કહેવાના પાછા. હે, નકર આપણે એમ કહીને કે આ કાંઈ ભક્ત કહેવાય, પણ છતાંય 5 પાંડવો અને દ્રૌપદીજી બધાય શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત કહેવાના. અને બ્રહ્માનંદ સ્વામીએ એનું કીર્તન કર્યું ને એમાંય એમનો ઉદ્ધાર લખ્યો છે. પતિવ્રતા સર્વે પડી રહી તારી પંચ ભરતારી રે. પંચ ભરતારી રે એટલે દ્રૌપદીજી.
દ્રૌપદીજી તરી ગયા, એકને 5 પતિ હતા તોય. અને ઓલી જે ગાંધારી કહી ને આપણે ગાંધારી, એને આંખે પાટા બાંધ્યા હતા, પર પુરુષનું એને મોઢું પણ નહોતું જોયું, છતાં એનો વારો વાહે આવ્યો, રહી ગયા એમ કહી તું કહેવાય. એટલે ભગવાનના ભક્ત આપણે જે માનીએ છીએ ને એમાં કંઈક ફેર હોય એવું લાગે છે શાસ્ત્રના નિયમ પ્રમાણે. નિષ્કુળાનંદ સ્વામીએ આમાં જ લખ્યું છે, ભક્ત થાવુરી ભગવાનના છે જો કઠણ કામ. ભગવાનના ભક્ત થાવું એ કાંઈ સહેલું નથી, બહુ અઘરું છે. અને પૂર્વે જે જે ભક્તો અવતારના થઈ ગયા એના દાખલા તમે જુઓ ને તોય આપણને એમ થાય કે ઓહો, કેવડા દાખલા કર્યા, અને છતાંય મોક્ષ ના થયો. દાખલા તો કર્યા પણ એને એ દાખલાનું કાંઈ ફળ મળ્યું નહીં. અને સ્વામીએ લખ્યું કે દાખલો ઓરો, ફળ ઓરું રહી જાય ને દાખલો વધી જાય. હું કામનું? મયુરધ્વજ રાજાનો ઓછો દાખલો હતો? હરિશ્ચંદ્ર રાજાનો કઈ દાખલો ઓછો હતો? રંતીદેવ રાજાનો કેવડો દાખલો? દુકાળ ઉપર દુકાળ પડ્યા, 12 વર્ષ સુધી, 11 વર્ષ ને 11 મહિના સુધી પોતાની પ્રજાનું એને પાલન કર્યું, ભરણ પોષણ કર્યું, તોય એનું કાંઈ ના થયું. અને ગુણાતીતાનંદ સ્વામી કે આજ તો ત્રીજે દશકે ભગવાનના ધામમાં જો તે તો 1000 વર્ષ સુધી ડહકા ખાતા વળગણીએ લટકાડતા. અને આજે ગુણાતીતાનંદ સ્વામી કે એટલું સુગમ કર્યું છે કે સ્વામી કે દૂધ સાકરને ચોખા જમવા, હિંડોળા ખાઈટી હિચકવું અને ભગવાનના ધામમાં જાવ. લ્યો, હેલું છે આજે હો. ગુણાતીતાનંદ સ્વામી કે અમારી વારીમાં દુઃખ હતું, વાણંદ વતુ ના કરતા. કોઈ સત્સંગ કરે ને તો હઈ લુગડા ના સીવી દે, મોચી હોય જોડા ના સીવી દે કે આ સત્સંગી છે આના જોડા ના સીવાય. દરજી ના પાડી દે લુગડા હું તારા નહીં સીવું, સત્સંગ છોડી દે તો સીવું. અને સ્વામી કે આજ તો શેરડીના સાઠાનો વચલો ભાગ છે, પોચું હોય, રસે હોય ને મીઠું હોય. એટલે હું શેરડીના સાઠાનો વચલો ભાગ સ્વામીને એમ કહેવું કે આપણે પૃથ્વી ઉપર આવવાનું થયું અને ભગવાન અને સાધુ પૃથ્વી ઉપર આવ્યા, એનો જોગ થયો ને એ જ આપણે માટે તો અક્ષરધામ છે. આપણે એમ કે મરીને અક્ષરધામમાં જવું એમ ગુણાતીતાનંદ સ્વામી કે નહીં. શ્રીજી મહારાજે કીધું છે કે તમે જ્યાં બેઠા છો ને ત્યાં જ અક્ષરધામનું મધ્ય છે. મહારાજે સંતોને કીધું કે હું બેઠો છું અને તમે ત્યાં બેઠા છો. મહારાજ કે સંતોને પણ એ વાત તમારા માયનામાં આવતી નથી. મહારાજ કે આ ગઢડું શેર, આ ઓસરી, લીમડો એ કાંઈ દેખાતું નથી. હવે આથી મહારાજ બીજું કેટલું ચોખ્ખું ગયા આપણને, હે? અને વચનામૃતમાં મહારાજે કીધું કે જ્યાં ભગવાનની મૂર્તિ હોય ત્યાં અક્ષરધામનું મધ્ય કહેવાય. આટલું સમજાઈ જાય ને તોય આપણું કામ થઈ જાય. એમ શાસ્ત્રકારો અહીંયા એવું કહે છે કે પુરાણોમાં ક્યાંય વાત નથી, પણ નિષ્કુળાનંદ સ્વામીએ અહીંયા શ્રી કૃષ્ણ ભગવાનના યોગમાં 5 પાંડવો અને દ્રૌપદીજી આવ્યા ને એને સ્વામીએ ભક્ત લખ્યા છે. જ્યારે યુદ્ધ થવાનું હતું ને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને દુર્યોધનને કીધું કે ભાઈ એક કોર હું એકલો રહું અને એક કોર મારું આખું સૈન્ય, બોલ તારે શું જોઈ છે?
તો દુર્યોધન કે મારે તમારું સૈન્ય જોઈશે, તમે નથી જોતા. પણ એને એટલી ખબર ના પડી કે સૈન્યને હું મારે કરવું છે. અને મહારાજે લખ્યું કે જેની કોઈ ભગવાન હોય ને એનો જ જય થાય છે. અને પાંડવો કે અમારે જે જોતું હતું ને એ અમને મળી ગયું, અમારે એક ભગવાનને જ જોતા હતા. હે? પછી તો યુદ્ધ થયું ને તે ઓલાએ નક્કી કર્યું હતું કે ભગવાને કે હું હથિયાર ધારણ નહીં કરું. પણ સ્વામીએ એવું લખ્યું કે ભગવાનના ભક્તને માટે થઈને ભગવાન પોતાનું જે પણ હોય ને એ પણને પણ છોડી દે છે. શા માટે? તો કે પોતાના વચન કરતાં એને પોતાના ભક્તો છે ને અતિ વાલા છે. ભગવાને હથિયારમાં બીજું કાંઈ નહોતું લીધું, સુદર્શન જે રથ હતો ને રથ, એનું પૈડું લઈ અને ભગવાને એનું સુદર્શન ચક્ર બનાવ્યું. પછી ઓલો પગમાં પડી ગયો કે બસ મારું જે હતું કે તમને હથિયાર ધારણ કરાવું એ તમે હથિયાર ધારણ કરી લીધું. પણ શ્રી કૃષ્ણ ભગવાનની એ સમજી ના શક્યો કે ભગવાન છે એ પોતાના ભક્તને માટે થઈને પોતાનું જે પણ છે ને એ પણનો પણ ત્યાગ કરી દે છે. એટલે સ્વામીએ અહીંયા એમ લખ્યું છે કે 5 પતિ હતા, એક પત્નીને છતાંય ભગવાને એમનો ઉદ્ધાર કર્યો છે. શાસ્ત્રના બારું સ્વામી કે એમનું કામ કર્યું છે. શાસ્ત્રમાં એમ જ લખ્યું છે કે એક પતિને 5 પત્ની હોય, 10 હોય, હજારો પત્નીઓ હોય. સ્વામીએ લખ્યું કે ચિત્રકેતુ રાજા હતા ને એને કરોડ સ્ત્રી હતી, કરોડ સ્ત્રી હતી, પણ એને મોટાનો ભાવ આવ્યો ને તો એમાં એનું ભૂંડું થઈ ગયું. શંકર ભગવાન અને પાર્વતીજી બેઠા હતા. શંકર ભગવાન પાર્વતીજીને ખોળામાં લઈને બેઠા હતા.
અને ચિત્રકેતુ રાજાએ આ દ્રશ્ય જોયું અને એટલું એને વિચાર આવ્યો કે મેં કરોડ સ્ત્રીનો ત્યાગ કર્યો અને શંકર ભગવાન એક પાર્વતીજીને છોડી શકતા નથી. એટલો અભાવ આવ્યો ને શંકર ભગવાનનો, તો એને વત્રાસુર નામનો દૈત્ય થવું પડ્યું. હે, એટલે ભગવાન ભગવાનના ભક્ત એમ કહે છે કે આપણામાં જે કાંઈ ગુણ છે ને એ ગુણ આવા છે કે આપણા જ ગુણ છે એનાથી જ આપણો મોક્ષ બગડે છે. અને ભગવાનને ભગવાનના ભક્ત ભલે ગમે એવા છે, પણ એના જ કર્મથી આપણો મોક્ષ સુધરે છે. એના કર્મ એને બંધન કરતા નથી અને આપણને બંધન કરતા નથી. અર્જુનનું કાંઈ કરતા કાંઈ આ ઠેકાણું નહોતું, છતાંય સ્વામિનારાયણ ભગવાને અર્જુનના વખાણ બહુ કર્યા. એટલા માટે એક જ વચન એને અર્જુને ભગવાનને કીધું કે હું તમારી આજ્ઞા પાડીશ. અને એટલી જ આજ્ઞા પાડી એટલે સ્વામિનારાયણ ભગવાને બહુ એની ઉપર રાજી થયા. મહારાજે વચનામૃતમાં લખી નાખ્યું કે અર્જુન જેવો કોઈ દયાળુ નહીં. અરે એને હાવ ઘાણ કાઢી નાખ્યું. સ્વામીએ તો એમ લખ્યું કે લોહીની નદી હાલતી હતી, એટલા અસુરોનો સંહાર કર્યો અર્જુને, છતાંય સ્વામિનારાયણે એને દયાળુ લેખા માટે એ દયાળુ જ કહેવાય આપણે માટે. વિચાર કરો. એટલે આમાં SWAMI કહે કે ભગવાનના ભક્તની ક્રિયા છે ને એ અલૌકિક છે અને એ ક્રિયાથી જ આપણો મોક્ષ થાય છે. આપણા સાધનથી આપણો મોક્ષ નથી થતો. આપણા સાધનથી તો આપણને બંધન થાય છે, પણ એ આપણને આપણા સાધનનું આપણને ઓલું હોય ને ત્યાં સુધી સામે કે આપણું કામ ન થાય. સાધન બરાબર છે, તમારા સાધનથી બીજાને ગુણ આવશે, એનું કલ્યાણ થશે, એનો મોક્ષ થશે, પણ આપણા સાધનથી આપણને જો ગુણ આવ્યો તો સમજી લેવાનું કે આપણા જ સાધન છે, એ આપણે જ આપણા પગમાં કુવાડા મારીએ. સહજાનંદ સ્વામી મહારાજની.